ચાલો ગાઈઝ, તો સૌથી પહેલાં તો હરેક મિત્રોને જય હિન્દ. આપણે આ વિડીયોની અંદર છે ને ચાઇના અને ભારત આ બંનેનું કમ્પેરિઝન કરવાનું છે કે ભાઈ ચાઇના કઈ બાબતે મજબૂત છે અને કઈ જગ્યાએ કમજોર છે, અને ભારત કઈ બાજુથી મજબૂત છે અને કઈ બાબતે કમજોર છે. આ બંને વસ્તુ એકદમ પિન પોઈન્ટ સમજવાના છે. મહેરબાની કરીને વિડીયો પૂરો જોજો અને જેટલા પણ લોકો નાના દેશ હારે કમ્પેરિઝન કરે ને, જેમ કે બાંગ્લાદેશ હોય, પાકિસ્તાન હોય, ભારતની કમ્પેરિઝન જે આવા નાના દેશ હારે કરે ને, હકીકતમાં એ દેશ તો કમ્પેરિઝન કરવાનું હોય જ નહીં એ દેશ હારે, કેમ કે એની ઇકોનોમી અને આપણી ઇકોનોમીમાં જમીન આસમાનનો ફરક છે. તો જો કમ્પેરિઝન તમારે કરવું હોય ને, આપણા દેશથી જે દેશ વધારે આગળ હોય ને એની સાથે કમ્પેરિઝન કરાય તો ક્યાંક આપણો દેશ આગળ આવે. બાકી તમે જો નીચેના દેશ હારે કમ્પેરિઝન કરો તો તમને એક પ્રકારે અહંકાર આવશે અને તમને એમ થાય કે ભાઈ હવે હું એમાં આપણી કરતાં તો પાછળ છે ઓલરેડી. તો પાછળ છે એ દેશને ન જોવાય, હકીકતમાં આગળ છે ને એ દેશને જોવાય, તો પછી આપણા દેશની અંદર ક્યાંક ખબર પડે કે આપણે શું કરવું. આ જગ્યાએથી તમને ખબર પડે કે ભાઈ કયો દેશ કેટલો વિકાસ કરે છે અને આપણા દેશે કેટલો વિકાસ કરેલો છે અને કેટલો કરવાનો બાકી છે. આ જગ્યાએથી આપણને ખબર પડે. બાકી તમારાથી પાછળ છે એને જોશો તો પછી વિકાસ તો એકસો ને એક ટકા અટકી જશે. એટલા માટે હું તમને મોસ્ટ ઓફલી કહું છું કે ભાઈ ભારત અને પાકિસ્તાનનું કોઈ દિવસ કમ્પેરિઝન કરવું જોઈએ નહીં, કોઈ પણ કારણોસર ન થવું જોઈએ. અને ભારત અને ચાઇનાનું કમ્પેરિઝન થવું જોઈએ, ઘણી ખરી જગ્યાએ થવું જોઈએ, એટલા માટે કે ભાઈ ભારતને નાનું દેખાડવા માટે નહીં. શા માટે ભારત અને ચાઇનાનું કમ્પેરિઝન એકસો ને એક ટકા થવું જોઈએ? કેમ? એટલા માટે નહીં કે ભાઈ ભારતને નાનું અને ચાઇનાને મોટું દેખાડવા માટે, પરંતુ ભારતને જો વિકાસ કરવો છે ને, ભારતને જો હકીકતમાં થોડુંક હજી આગળ વધવું છે તો ભારતે મજબૂત દેશને હજી સમજવો પડશે. જે વિકસિત દેશો છે, જે એના કરતાં આગળ છે ને, એ દેશોને પ્રોપરલી એનાલિસિસ કરવા પડે. તો આપણે આ વિડીયોની અંદર ખાસ કરીને જોવાનું છે કે ભાઈ ભારતની ઇકોનોમી કઈ રીતે રન કરે છે અને ચાઇનાની ઇકોનોમી કઈ જગ્યાએથી રન કરે છે, કઈ રીતે મજબૂત છે, કઈ ઇકોનોમી. બંને ઇકોનોમી મજબૂત જ છે, પરંતુ જગ્યાઓ અલગ અલગ છે. ઓકે, બંનેની અંદર સારા પોઈન્ટ પણ છે અને ખરાબ પોઈન્ટ પણ છે. આપણે કેમ દરેક માણસની અંદર ક્યાંક સારું હોય ને ક્યાંક ખરાબ હોય, એક્ઝેક્ટલી એ જ રીતે કોઈ પણ ઇકોનોમી તમે લઈ લો, ક્યાંક ને ક્યાંક તો એ ઇકોનોમીની અંદર સારું હશે અને અને ક્યાંક ને ક્યાંક તો એ ઇકોનોમીની અંદર ખરાબ હશે, હશે ને હશે જ. પછી અમેરિકા હોય, રશિયા હોય, ચાઇના હોય, ઇન્ડિયા હોય, યુરોપ હોય અથવા તો આફ્રિકા હોય ને તો પણ ભલે, કાંઈ પણ હોય, કોઈ પણ દેશ હોય, કોઈ પણ ઇકોનોમી હોય, ઇકોનોમીની અંદર દસ પોઈન્ટ ખરાબ હોય તો એની સામે દસ પોઈન્ટ સારામાં સારા નીકળે ખરા, આરામથી નીકળે. તો સૌથી પહેલો પોઈન્ટ છે ભારતની ઇકોનોમી કવડી ત્રણ પોઈન્ટ સાત, ઓલમોસ્ટ તમે ગણો ને તો ચાર ટ્રિલિયન ડોલરની આસપાસની થાય ઇકોનોમી, ભારતની ઇકોનોમી. એની સામે ચાઇનાની ઇકોનોમી તમે જોવો ને તો સત્તર ટ્રિલિયન ડોલર, ભારત કરતાં ચાઇનાની ઇકોનોમી છે ને ઓલમોસ્ટ ચારથી પાંચ ગણી મોટી કહેવાય અને વિશ્વની સૌથી મોટી ફેક્ટરી છે. આ વસ્તુ ન ભૂલવી જોઈએ. આપણે હોતે ફેક્ટરી છીએ, પરંતુ આપણે સર્વિસ માટેની ફેક્ટરી છીએ. આપણે IT sector અથવા તો ટેકનોલોજી સેક્ટર આવે ને એની અંદર આપણું કામ સારામાં સારું છે. આ લાઇનની અંદર આપણને કોઈ ટક્કર ન મારી શકે, ચાઇના પણ નહીં. અમેરિકા, યુરોપને પણ કાંઈ પણ ટેકનોલોજી જોતી હોય ને તો ઇન્ડિયા પાસે આવવું પડશે. કેમ કે જો ચાઇના પાસે જશે ને તો શાયદ આપણી કરતાં સારા લોકો એને મળી તો જશે, પરંતુ સિક્યુરિટી છે ને એ ખતરામાં આવી જાય. એ માણસ કોઈ દિવસ એની પાસે કામ નહીં કરાવે, ગમે એટલો વિશ્વાસુ આવી જાય ને તો પણ નહીં. ચાઇના નહીં એટલે નહીં. આખા વિશ્વને અહેસાસ છે કે ભાઈ ચાઇના ઉપર આંખ બંધ કરીને ભરોસો કરવો એ એનો શું અંજામ આવે ને આખા વિશ્વને ખબર છે. તમે કહો અને એને ખબર પડે એવું કાંઈ નથી. ચાઇના પાસે તમે ફેક્ટરીનું કામ કરાવી શકો, કાંઈ પણ પ્રોડક્ટ ઉત્પન્ન કરાવી શકો, પરંતુ સર્વિસનું કામ છે ને સૌથી વધારે કોઈ સેફ કન્ટ્રી પાસે જ કરાવશે, જેમ કે ઇન્ડિયા હોય અથવા તો કોઈ પણ યુરોપિયન કન્ટ્રી હોય, આવી રીતે અલગ અલગ દેશોમાં થાય. પરંતુ ચાઇના પાસે જેટલું શક્ય હોય ને એટલું ઓછું કામ કરાવે. સર્વિસનું કામ જે ઇલેક્ટ્રોનિક માધ્યમથી થાય, ટેકનોલોજીવાળું, એની અંદર અમેરિકા બિલકુલ બાંધછોડ કરશે નહીં. ચાઇના હારે જેટલું ઓછું થાય ને એટલું ઓછું રાખશે. પ્રોડક્ટમાં પૂરેપૂરું રાખશે, પરંતુ સર્વિસમાં નહીં, ટેકનોલોજીમાં બાંધછોડ નહીં. કેમ કે ડેટા એકવાર લીક થઈ ગયો ને તો અમેરિકા આખે આખું લીક થાય એક પ્રકારે. અને ચાઇનાને આ કામ બખૂબી આવડે છે, શીખવાડવું નહીં પડે. ચાઇના પાસે રિવર્સ એન્જિનિયરિંગ સારામાં સારી છે. તમે કાંઈ પણ વસ્તુ ઉત્પન્ન કરો, કાંઈ પણ, ચાઇના પાસે એટલી તાકાત છે કે એક મહિનાની અંદર એની સેમ ટુ સેમ પ્રોડક્ટ તમારાથી દસ ગણા નાના ભાવે એ વસ્તુ વેચતો કરશે. તમે કોઈ પણ વસ્તુ દસ લાખની વેચો છો ને તો એ એક લાખની અંદર વેચવાની ચાલુ કરશે એની એ જ વસ્તુ. ઇનફેક્ટ બે વર્ષ પછી એનાથી પણ સારું મળશે, તમારથી સસ્તું. તમારો ધંધો ભાંગી નાખશે ચાઇના. ચાઇના પાસે એટલી મોટી ટેકનોલોજીઓ છે. એક બે વર્ષની અંદર તમારો ગમે એવડો ડેટા હોય લીક કરી જ લે ચાઇના, ભલે ગમે એટલા બિલિયન ડોલર એને ખર્ચવા પડે. અગર એને એમ લાગે છે ને કે આ ડેટા આપણે જોતો છે તો એ લઈને રહે, ગમે એમ કરે. અમેરિકા અને રશિયા આ બંનેની પણ ટેકનોલોજી આરામથી એ લોકો રિવર્સ એન્જિનિયરિંગ કરે છે. અમેરિકા જેની અંદર વન ટ્રિલિયન ડોલરનો ખર્ચો કરે ને, ચાઇના એની અંદર વન ટ્રિલિયન નહીં, એનાથી અડધા રૂપિયાનો ખર્ચો કરે અને એની કોપી મારીને એનાથી પણ સસ્તું વેચે, તો અમેરિકાની પ્રોડક્ટ શું થાય? લીક. આ વસ્તુ અમેરિકા બિલકુલ પસંદ ન કરે, એટલા માટે ચાઇનાને દાવ મળશે, પરંતુ પ્રોડક્ટની અંદર પ્રોડક્ટ કોઈ પણ દેશ એની પાસે ઉત્પન્ન કરાવશે, પરંતુ કોઈ પણ પ્રકારની ટેકનોલોજી છે ને એની ઉપર એટલો બધો ભરોસો નહીં થાય ચાઇના ઉપર. કેમ કે તાનાશાહી છે, ડેમોક્રેસી નથી ત્યાં, લોકશાહી નથી, તાનાશાહી છે દેશ. ચાઇનાનો વિકાસ ઇન્ડિયાની સરખામણીમાં તમે જુઓ ને તો ભાઈ ચાઇના તમને ખબર છે ચારથી પાંચ ગણું મોટું છે, તો પછી વિકાસ પણ એ રીતે કરશે. વિકાસ નાનો હશે પરંતુ તોય આપણી કરતાં તો થોડો ઘણો સારો જ કહેવાશે. ઇન્ડિયા જે ચાર ટ્રિલિયન ડોલરની છે અને પાંચથી સાત ટકા વધે તો આ પણ સારું છે. ઇન્ડિયાનું ભવિષ્ય સારું છે અને ચાઇનાનું વર્તમાન.
અત્યારે થોડું ઘણું ઘણા ખરા ખતરાઓ છે, એની ઇકોનોમી અત્યારે ઘણી ખરી ઠપ પડેલી છે. વિશ્વની યંગમાં યંગ યંગેસ્ટ પોપ્યુલેશન હોય ને તો ઇન્ડિયા પાસે સૌથી વધારે છે. અત્યારે વિશ્વમાં ટોપ નંબરનો દેશ છે ઇન્ડિયા પોપ્યુલેશનની અંદર, જે યંગ લોકો સૌથી વધારે અહીંયા રહી ભારત દેશની અંદર. એક સમયે ચાઇના કહેવાતું, જે અત્યારે આપણે છીએ ને ત્યાં, કે ભાઈ યંગમાં યંગ પોપ્યુલેશન એક સમયે ચાઇનાનું ફર્સ્ટ નંબર હતું વિશ્વની અંદર. અત્યારે એ લોકો બુઝુર્ગ થયા તો એનું ઓલ્ડેસ્ટ પોપ્યુલેશનની અંદર ફર્સ્ટ નંબર ઉપર છે. દોઢસો કરોડ દોઢસો કરોડની આબાદી જ છે બે દેશની અંદર ઓલમોસ્ટ. તો એક પાસે યંગ આબાદી છે અને એક પાસે વૃદ્ધ. પરંતુ એક વસ્તુ યાદ રાખજો કે ભાઈ ચાઇના એક પ્રકારે પ્રોપરલી સિસ્ટમમાં ચાલે છે, એને કોઈ ટક્કર મારી ન શકે આરામથી. અને ઇન્ડિયા અનિશ્ચિત છે, એની કોઈ સિસ્ટમ નથી ઇન્ડિયામાં. ઇન્ડિયામાં યંગ વર્ગ સૌથી વધારે છે, પરંતુ ટેલેન્ટ નામની વસ્તુ બહુ ઓછી છે. નથી એમ નથી કહેતો, બહુ ઓછી છે. હું તમને કહી દઉં, ચાલો આપણા દેશની અંદર સો લોકો છે, એની અંદર ટેલેન્ટેડ કેટલા છે? માત્ર બેથી પાંચ લોકો. જો સોમાંથી પાંચ લોકો માત્ર ટેલેન્ટેડ હોય ને તો એ ભારત દેશની સૌથી મોટી કમજોરી કહેવાય. ભારત દેશ અત્યારે હું કહું છું કે ભાઈ વિકાસ સારો કરે છે અને ચાઇના વિકાસ તો કરે છે, પરંતુ આપણી સરખામણીમાં સ્લો, એની સરખામણીમાં સારો કહેવાય, ઠીકઠાક કહેવાય, ખરાબ ન કહેવાય. તો ભારતની અંદર છે ને અત્યારે ફેક્ટરીઓ લગાતાર વિકાસ કરે છે, નવી નવી ફેક્ટરીઓ બને છે અને નવી નવી કંપનીઓ જે ગૂગલ હોય, માઇક્રોસોફ્ટ હોય વગેરે વગેરે જે કાંઈ કંપનીઓ છે, national international, billions of billions ડોલરની અંદર આ બધી કંપનીઓ રોકાણ કરે છે. તો આ રૂપિયા ક્યાંયથી ઓછું ઇન્વેસ્ટમેન્ટ ન કહેવાય ઇન્ડિયાની અંદર. ઇન્ડિયાનો ગ્રોથ હવે ભવિષ્યમાં આવનારા વીસ વર્ષ માટે ખૂબ જ મહત્ત્વનો છે, ખૂબ જ એટલે ખૂબ જ, હરેક માણસ માટે. દેશની અંદર રહેતો કોઈ પણ સામાન્ય માણસ હોય ને તો પણ ભલે, એના ખીચા સુધી અસર પહોંચશે. ત્યારબાદ ઇન્ડિયા IT sector માટે ખૂબ જ પ્રચલિત છે. ઓલ ઓવર વિશ્વની અંદર IT sector માટે ઇન્ડિયા ખૂબ જ સારામાં સારું નામ છે. આખા વિશ્વને ઇન્ડિયા ઉપર ભરોસો છે, પરંતુ ચાઇના ઉપર નથી. તો ચાઇનાના ઉપર ક્યાંક તો ભરોસો છે આ વિશ્વને, ચાઇના ઉપર ક્યાંક તો ભરોસો છે આ વિશ્વને. તો ચાઇના ઉપર છે ને ઇલેક્ટ્રિક વ્હીકલ્સ, ત્યારબાદ છે હાર્ડવેર, ઇલેક્ટ્રોનિક કાંઈ પણ આઇટમ હોય ને આ બધી વસ્તુ ઉપર વિશ્વ ભરોસો રાખે. કેમ કે ફેક્ટરી છે, ફેક્ટરી પાસે માલ બનાવશે, પરંતુ સોફ્ટવેરને આ બધું વસ્તુ ન લે, ઇલેક્ટ્રોનિક વસ્તુઓ આરામથી ખરીદે, પરંતુ ઇલેક્ટ્રોનિક સર્વિસ આવે ને એ નહીં લે. કેમ? ડેટા લીક થવાનું બીક. ડેટા એકવાર ચોરાણો ને પછી તમારી પાસે ગમે તે વસ્તુ હોય, ગમે તે મતલબ ગમે તે, તમે ગમે એટલા મજબૂત હો, ગમે એટલા તમારી પાસે રૂપિયા હોય, તમે લીક થયા, તમે એક્ઝેક્ટલી છે શું, તમારી દિનચર્યા એકવાર લીક થઈ ગઈ ને તો પછી પૂરું તમારું, તમારો ભરડો ગમે એ માણસ લઈ શકે આરામથી. તો ચાઇનાથી આટલા માટે આખું વિશ્વ ડરે છે. ત્યારબાદ છે ડિફેન્સ. આપણા દેશની આર્મીની વાત તો ઓલ ઓવર વિશ્વની અંદર ત્રીજા નંબરની આર્મી કહેવાય ઇન્ડિયાની આર્મી. બીજા નંબરની અને પહેલા નંબરની તમને ખબર જ છે. પહેલા નંબર ઉપર અમેરિકા, બીજા નંબર ઉપર ચાઇના અને ત્રીજા નંબર ઉપર ઇન્ડિયા. આ ત્રણ આર્મી સૌથી વધારે મજબૂત ઓલ ઓવર વિશ્વની અંદર. ત્યારબાદ છે ઇન્ડિયા. ઇન્ડિયા એક ડેમોક્રેસી કન્ટ્રી છે, લોકશાહી દેશ છે, પરંતુ ચાઇના લોકશાહી નથી, ત્યાં તાનાશાહી છે. તાનાશાહી દેશની અંદર ઓલમોસ્ટ એક પ્રકારે રાજાશાહી જ હોય.
એક માણસ જે કહે ને એ જ રીતે આખા આખા દેશને ચાલવું પડે અને જો કોઈ માણસ ભૂલમાં વિરોધ કરે તો ગાયબ. તાનાશાહી દેશ આ રીતે કામ કરે. જો તમે ભૂલમાં તાનાશાહી દેશની અંદર સવારે વિરોધ કર્યો, ગવર્મેન્ટનો હોય તો પણ ભલે અને રાજાનો હોય ને તો પણ ભલે, સાંજ પડતા પડતા તમે એના લોકઅપની અંદર હશો અથવા તો ઓલમોસ્ટ તમે શરીર છોડી દીધું છે. ઓકે, આ રીતે તાનાશાહી કામ કરે. વિરોધ એટલે સાફ, પૂરું. ત્યારબાદ છે શેર બજારની અંદર હાઈ પોટેન્શિયલ ગ્રોથ છે ઇન્ડિયાની અંદર. ઇન્ડિયાના શેર બજારની અંદર સારામાં સારો ગ્રોથ થવાની સંભાવના છે, કેમ કે લોકશાહી દેશ છે અને આખે આખા વિશ્વને ઇન્ટરેસ્ટ પણ ઇન્ડિયામાં છે ચાઇના કરતાં વધારે. અમેરિકાને ઓલમોસ્ટ ખટકે છે કે ભાઈ આ માણસ તો ન રહેવો જોઈએ, કેમ કે વિરોધ ખૂબ જ છે અને ઉપર જતા તાનાશાહી છે, ક્યારે કોની ઉપર અટેક કરે એની કોઈ ગેરંટી વોરંટી નથી. માણસનું મગજની અંદર એકવાર ફટકું કે ભાઈ આ માણસને મારવો છે તો પછી ખરાબ થઈ શકે તાનાશાહી દેશની અંદર. પરંતુ ડેમોક્રેસીની અંદર આવી રીતે અટેક ન થાય કોઈ દિવસ ઝટ દઈને. તો અમેરિકાને આ ડર સૌથી મોટો સતાવે છે. China is a not a democratic nation. આટલા માટે ચાઇનાને પછાડવામાં આવે છે, દબાવવામાં આવે છે આખા વિશ્વ તરફથી. જે મજબૂત ઇકોનોમી છે ને, ઇન્ડિયા, અમેરિકા, યુરોપની ઘણી બધી કન્ટ્રીઓ, આ કન્ટ્રીઓ ચાઇનાને દબાવે છે કે ભાઈ નીચે પડ હવે. એની સરખામણીમાં તમે ચાઇનામાં જુઓ ને તો શેર બજાર એનું સારામાં સારું છે, ગ્રોથ પણ સારામાં સારું કરે છે, ઘણો સમય ન પણ કરે, પરંતુ ચાઇનાનું શેર બજાર એક પ્રકારે રેગ્યુલેશનમાં છે ખૂબ જ વધારે ઇન્ડિયાની સરખામણીએ, કેમ કે તાનાશાહી છે ને. તાનાશાહી એ મતલબ એક પ્રકારે હરેક જગ્યાએ કંટ્રોલ, હરેક જગ્યાએ નિયંત્રણ. લોકો શું બોલશે, કેટલો વિરોધ કરશે, કેટલો વિરોધ નહીં કરે, શું ખાશે, શું પીશે, કેમ રહેશે, કઈ રીતે ચાલશે, ઉઠશે, બેસશે, આ બધી જ વસ્તુઓ નિયંત્રણ કરવામાં આવે ને, આવી કન્ટ્રી એક પ્રકારે તાનાશાહી કન્ટ્રી કહેવાય, જેની અંદર હરેક પ્રકારના માણસને રેગ્યુલેટ કરવામાં આવે કે ભાઈ આ માણસ આ રીતે જ રહેશે. આખે આખું માણસનું આખે આખું જૂથ હોય ને ડિસાઇડ કરવામાં આવે કે ભાઈ આ નિયમ એટલે આ જ નિયમ, દરેક માણસ ઈચ્છા હોય કે ન હોય એ વસ્તુને ફોલો કરવી પડે. આ રીતે તાનાશાહી કામ કરે. તો ભારત દેશની અંદર છે ને તમારે આવનારા દસથી વીસ વર્ષ જે ભારત દેશ માટે ખૂબ જ મહત્ત્વના છે અને સારામાં સારો ગ્રોથ મળી શકે એમ છે. સરકાર પણ પાવરફુલ છે અને ઓલ ઓવર વિશ્વની અંદર અત્યારે ઇન્ડિયાનું સારામાં સારું પરફોર્મન્સ પણ છે, ખરાબ નથી. આપણે કોઈ પણ દેશને સારી અને ખરાબ રીતે બંને રીતે જોવું પડે કે ભાઈ ક્યાં ખરાબ કરે છે અને ક્યાં સારું કરે છે. તો અત્યારે સૌથી વધારે કારણો ઇન્ડિયાના સારા છે, ખરાબ ઓછા છે, છે ખરા પણ ખરાબ ઓછા છે. અને ચાઇનાનું જે તમને મેં કીધું કે ભાઈ નિયંત્રણ, નિયંત્રણ ચાઇનાને આગળ નહીં આવવા દે. જે એની અંદર તાનાશાહી છે ને એ એનું સૌથી મોટું નુકસાન છે, જે વિશ્વને એની ઉપર ભરોસો કોઈ દિવસ નહીં કરવા દે. ઓકે, તો thank you so much for watching this videos and good bye.